ખગોળવિદો અને અવકાશ રસિકો માટે રવિવાર અગત્યનો દિવસ છે. ભારત સહિત વિશ્વના અનેક દેશોમાં સંપૂર્ણ ચંદ્રગ્રહણ જોવા મળશે. આ સંપૂર્ણ ચંદ્રગ્રહણ વધુમાં સંપૂર્ણ બ્લડ મૂન બની જશે, એટલે કે ચંદ્ર લાલ રંગનો દેખાશે અને સામાન્ય કરતાં વધુ મોટો દેખાશે. આફ્રિકાના પૂર્વ પટ્ટામાં, યુરોપ, પશ્ચિમી ઓસ્ટ્રેલિયા અને ભારત સહિત એશિયાના મોટા ભાગના દેશોમાં ચંદ્રગ્રહણની સંપૂર્ણ ઘટના શરૂઆતથી અંત સુધી જોઈ શકાશે. ભારતમાં ઉત્તર ભારતથી લઈને દક્ષિણ ભારત સુધીના મોટા ભાગના શહેરોમાં આ ચંદ્રગ્રહણ જોવા મળશે. ચંદ્રગ્રહણ અંગે ભુજ એસ્ટ્રોનોમી ક્લબના નિશાંત ગોળે chanchal news સાથે વાત કરી હતી.
નમસ્કાર ચંચળ ન્યૂઝના સૌ દર્શકોને. મારું નામ નિશાંત ગોર છે અને આપ ઘણા લાંબા સમયથી ખગોળનો જે શોખ કેળવી રહ્યા છો ચંચળ ન્યૂઝના માધ્યમથી, અને એ ચંચળ ન્યૂઝ પર તમે અમારી ટીમને, મારા સિનિયર શ્રી નરેન્દ્રભાઈને પણ અનેક વખત જોયા હશે. તો આજે તમારી સામે હું હાજર છું નિશાંત ગોર, અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આવતીકાલે થનારા સાતમી સપ્ટેમ્બરે થનારા ચંદ્રગ્રહણની. તો ચંદ્રગ્રહણ જે છે એ આમ જોઈએ તો ખૂબ વિશેષ હોય છે કે જ્યારે કોઈ પણ ગ્રહણની વાત કરીએ તો કોઈ પણ ગ્રહણ બે પદાર્થોની વચ્ચે જ્યારે ત્રીજો પદાર્થ આવે એ વચ્ચે આવવાની ઘટનાને આપણે ગ્રહણ કહીએ છીએ. સૂર્યગ્રહણમાં પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવી જતા સૂર્ય આપણને દેખાતો બંધ થાય છે. તેવી જ રીતે જ્યારે ચંદ્રગ્રહણની વાત કરીએ તો ચંદ્રગ્રહણ એ સૂર્ય અને ચંદ્રની વચ્ચે પૃથ્વી આવી જતા આ ઘટના બનતી હોય છે. હવે માની લો કે તમે ચંદ્ર પર છો અને અત્યારે જો ચંદ્રગ્રહણ થાય છે તો તમારા માટે ચંદ્ર પરથી એ સૂર્યગ્રહણ દેખાશે. હવે આ ચંદ્રગ્રહણની વાત કરીએ તો ચંદ્રગ્રહણને લોકો સામાન્ય રીતે બ્લડ મૂનના નામથી પણ ઓળખતા હોય છે. બ્લડ મૂન એટલે કે લોહી જેવો લાલ, એ કેવી રીતે થાય છે? તો ચંદ્રગ્રહણમાં જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે પૃથ્વીના વાતાવરણમાંથી કેટલાક સૂર્યના કિરણો પસાર થાય છે કે જેનું કોણાવર્તન આપણી પૃથ્વીના વાતાવરણમાં રહેલા પાર્ટિકલ્સને કારણે થાય છે, અને સૌથી વધારે કોણાવર્તિત થયેલ લાલ અને નારંગી રંગ એ ચંદ્ર પર પડે છે, અને એ કારણથી જ્યારે સંપૂર્ણ ચંદ્ર જ્યારે ઢંકાય છે ત્યારે તે લાલ રંગનો દેખાય છે. હવે આવતીકાલના જો ગ્રહણની વાત કરીએ તો સમય જે છે એ આખા ગ્રહણની અવધિ છે લગભગ પાંચ કલાક અને અઠ્યાવીસ મિનિટ, જેમાં શરૂઆત થશે પૃથ્વીની આછી છાયાથી, ત્યારબાદ એ ઘાટી છાયામાં પ્રવેશ કરશે. ત્યારબાદ એ આખે આખું ચંદ્ર જે છે એ ઘાટી છાયાની અંદર ઢંકાઈ જશે અને તે સમયે આપણી પૃથ્વીના વાતાવરણમાં હાજર ધૂમ્રકણો, વાદળ, પાણી એ બધા તત્વોની રિફ્રેક્શન ક્ષમતાને અનુરૂપ આપણને ચંદ્ર જે છે એ કેટલો લાલ અથવા કેટલો કાળો દેખાશે તે આપણે જોઈ શકીશું. હવે જો સમયની વાત કરીએ તો પ્રથમ સંપર્ક છે કે જે પૃથ્વીનો આછો પડછાયો ચંદ્રને સ્પર્શ થવા જઈ રહ્યો છે તે છે આઠ વાગીને અઠ્ઠાવન મિનિટ અને ત્યારબાદ પૃથ્વીનો ઘાટો પડછાયો ટચ થશે નવ વાગીને સત્તાવન મિનિટે. એટલે હવે આપણે જ્યારે પણ તમે ઓબ્ઝર્વ કરો ત્યારે જો ચંદ્ર ખુલ્લા આકાશમાં હોય તો તેનો તેજ ધીમે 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 ઘટવા માંડશે અને ધીમે ધીમે એક બાજુથી એ કાળો પડવા માંડશે. પછી કાળાશ એટલી વધી જશે, પરંતુ ત્યારબાદ એક જાદુ થશે કે લગભગ જ્યારે ટોટાલિટીનો સમય નજીક આવશે એ સમયે, ટોટાલિટીનો સમય છે રાત્રે અગિયાર વાગ્યાનો, અને એ સમયે આપણે ચંદ્ર જે છે એ કાળાને બદલે એકદમ લાલાશ પડતા રંગવાળો દેખાશે. અને એ મેં જેમ અગાઉ કહ્યું એમ પ્રકાશના વક્રીભવનને કારણે આ શક્ય થાય છે. ત્યારબાદ લગભગ આ જે ટોટાલિટીનો ટાઈમ છે એ એક કલાક બાવીસ મિનિટ જેટલો ચાલશે અને બાર વાગીને બાવીસ મિનિટથી ગ્રહણ જે છે એ છૂટવાનું શરૂ થશે, જે લગભગ દોઢ વાગ્યા સુધી આખો પૃથ્વીના ઘેરા પડછાયામાંથી બહાર આવી જશે અને એ ઘેરા પડછાયા બાદ આપણે સામાન્ય રીતે ગ્રહણ સમાપ્ત ગણતા હોઈએ છીએ, પરંતુ હજી એ થોડો સમય સુધી પૃથ્વીના આછા પડછાયામાં તો રહેશે જ અને એ આછા પડછાયામાં રહી અને એમાંથી બહાર નીકળવાનો સમય છે લગભગ બે વાગીને પચીસ મિનિટ. ચંદ્રગ્રહણ જોતી વખતે શું સાવધાની રાખવી એ પ્રશ્ન ઘણા લોકોને થતો હોય છે. તો આમ તો ચંદ્રગ્રહણ જોતી વખતે કોઈ ખાસ સાવધાની રાખવાની જરૂર હોતી નથી. તમે એને નરી આંખે, ટેલિસ્કોપથી, દૂરબીનથી એ રીતે કોઈ પણ રીતે જોઈ શકો છો. પરંતુ <clears throat> હાલ જે પ્રકારે વાતાવરણ અને હવામાન વિભાગની સાવચેતી સૂચનાઓ આવી રહી છે તે મુજબ આપણે કોઈ પણ જગ્યાએ જતા પહેલાં એ સ્થળનું પરીક્ષણ કરવું જોઈએ કે ત્યાં ભારે વરસાદ કે અન્ય કોઈ પરિસ્થિતિમાં આપણે ફસાઈ તો નહીં જઈએ ને. તમે આ ઘટના તમારા ઘરેથી પણ જોઈ શકો છો, તમારા નજીક આજુબાજુ કોઈ અંધારી જગ્યા હોય તો ત્યાં પણ જઈને જોઈ શકો છો. પરંતુ હાલ આ હવામાન વિભાગની ચેતવણીને ધ્યાનમાં લઈ અને તમારે સ્થળ પસંદ કરવું. અન્ય કોઈ પણ જગ્યાએથી તમે ખૂબ સામાન્ય રીતે આ ચંદ્રગ્રહણ જોઈ શકો છો. અને જો આવતીકાલે આપ ભુજમાં હો અને ચંદ્રગ્રહણ ના સમયે આકાશ ખુલ્લું હોય તો આપ સ્ટાર ગેઝિંગ ઇન્ડિયાની ઓફિસે પધારી શકો છો. ત્યાં આપના માટે મોટા ટેલિસ્કોપની વ્યવસ્થા કરવામાં આવી હશે. લગભગ બે ત્રણ અલગ અલગ ટેલિસ્કોપ્સ હશે. એની સાથે આપણે જ્યારે કમ્પ્લીટ ડાર્કનેસ હશે કે ચંદ્ર પૃથ્વીના બિલકુલ ઘેરા પડછાયામાં આખે આખો આવી ગયો હશે, તે સમયે આપણે ગુરુ, શનિ જેવા ગ્રહો પણ જોઈ શકીશું. પરંતુ હા, વાતાવરણનો સાથ આપણા માટે આવશ્યક છે. જો વાતાવરણ ખુલ્લું નહીં હોય તો આપ ઇન્ટરનેટના માધ્યમથી દેશ અને દુનિયાના અલગ અલગ ખૂણામાં થતી આ ઘટનાઓ વિશે ઓનલાઈન જોઈ શકો છો. ધન્યવાદ.